નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાંથી એક લગ્ન ખૂબ જ ચર્ચાનો વિષય બન્યા છે, કેમ કે મિત્રો આ લગ્નમાં મોંઘી મોંઘી ગાડીઓ નહીં, પરંતુ મોંઘી ગાડીઓ કરતાં પણ વિશેષ ઘોડીઓ લઈને જાનૈયાઓ આ જાનમાં આવ્યા હતા અને આશરે લગભગ સો જેટલી ઘોડીઓ લઈને જાનૈયાઓ આવ્યા હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આ વિડીયો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાનો છે, જ્યાં મિત્રો લગભગ સો જેટલી ઘોડીઓ લઈને જાનૈયાઓ આવ્યા હતા અને ખેરડી ગામના મહાવીરભાઈ ખાચર નામના વ્યક્તિની આ જાન હતી અને તેમાં લગભગ સો જેટલી ઘોડીઓ લઈને વરરાજા સહિત તેમના મિત્રો અને જાનૈયાઓ આવ્યા હતા. આ ઉપરાંત હાઈવે ઉપર તેમના ઉપર રૂપિયાનો વરસાદ પણ થયો હતો. અને મિત્રો, આજે લગ્નના અત્યારે લોકો પણ ખૂબ જ વખાણ કરી રહ્યા છે, કેમ કે આ ભાઈએ જે જૂની પરંપરા હતી તે આજ દિન સુધી જાળવી રાખી છે અને સોશિયલ મીડિયામાં આ વિડીયો છે, આ લગ્ન છે, એના લોકો ખૂબ જ વખાણ પણ કરી રહ્યા છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.